હેલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જ છો? અમે મજામાં છીએ અને તમારું સ્વાગત છે અમારી JS Desi Lifestyle ચેનલમાં. તો આજે તો આપણે મસ્ત તૈયાર થઈ ગયા છીએ, જવાનું છે લગ્નમાં. મારી ભત્રીજી અને ભત્રીજાના લગ્ન છે, દાદાના દીકરા, ભાઈના દીકરાના અને દીકરીના લગ્ન છે, તો આપણે અહીંયા જવાનું છે. તો તૈયાર થઈ ગયા છીએ, હવે હાલતા થઈ ગઈ. હાલો તો અહીંયા જઈને મળીએ. અને આ એક પર્સ અલગથી લીધું છે અને હવે નીકળી. તો હાલો હવે મંડી હાલવા, ગાયે ગા પહોંચવું જશે લગ્નમાં. આપણે લગ્નમાં પહોંચી ગયા છીએ અને આપણા પેલા ગણપતિ દાદાની સ્થાપના થઈ ગઈ છે અને ગણપતિ દાદા પરિપૂર્ણ લગ્ન વિધિ પૂરી કરે એવી શુભેચ્છા હોય એટલે ગણપતિ દાદાને બિરાજમાન કર્યા છે અને બધું મસ્ત ડેકોરેશન કર્યું છે. જો આ બાજુ તે અને આ બેનર લગાવ્યા છે મસ્ત લગ્ન હે એના ના હે અમારે એના વરરાજાના ભાઈ ભાભી, મસ્ત ડેકોરેશન કર્યું છે ને આપણે આવી ગયા છીએ. ગોત્રીજો ભરીને આવતા રહ્યા અને ગોત્રીજો તો ઠેકાણે મૂકી દીધો અને આપણે હવે નવરા થઈ ગયા. જો ગોવાના રહ્યા, હવે બેસીશું. હાલો જવા દી. અત્યારે નવરા થયા ક્યારું ને ઘડીક ડિસ્કો કર્યો, એ બધું કર્યું અને હવે હજી ઘીરે જ આપણે અત્યારે પહોંચી જોકે ડાયરેક્ટ ગોત્રીજામાં જ વહી ગયા હતા. કે બધાને લેવાના આવતા ખુશખુશાલ થઈ ગયા બધા. આ બધા જો મહેમાન થાકી ગયા, ડિસ્કો કરી કરીને બેહી ગયા બધા. અસલ જમવા જઈ, ભૂખ લાગી છે અમારા લીલાબોન ને બહુ જ લાગી છે ને તે થોડીક ઉતાવળ રહી. હજી આ બાજુ થાળીઓ લેતા જ આવે છે અને બધા જમવા બેસી ગયા છે અને આપણે તે લાઈનમાં થાળી લઈને ઊભા રહી ગયા છે. હાલો જયેશભાઈ, આપી દો ટોપરા પાક.
હાલો ટોપરો પાક.
હાલો શાક. સારું હે ને બધાને?
હારું હારું.
હાલો આપણે થાળી ભરી દેવાની છે આજે આખી. હવે શું હવ હારું હો.
વ્લોગ બનાવજો હારો.
હા, અરે મસ્તી નો બનાવવાનો.
તમે આપણું છે હું.
તમે તો અમારા ગામના વેવાઈ થાઓ.
હા, તમારા પાડોશીના.
હા.
તમારે આગે રહે છે રોડમાં.
હા.
તમારે પાછળ.
હાલો, આપણે થાળી લઈ લીધી મસ્ત અને અહીંયા બેસી જઈએ. ડાયરેક્ટ સાઈઝ. નીપુએ તો મીઠાઈ ના લીધી લાગતી ને? નીપુ, તને ભાવતી મીઠાઈ? પ્રિયંકાને ભાવે થોડી થોડી. અમારે હસ ભાઈ, અમારે યસ ભાઈ, આ બાજુ બસ. હાલો, આપણે બે ગયા જમવા. આપણે જમવામાં શું શું છે? દાળ ભાત, રોટલી, શાક, ટોપરા પાક, ગોટા અને છાશ. બધા આવી જાવ. હા, હવે ઓછું ખાઈ ગયો. આ એટલે બધા લઈને આવે. બોલો, જોઈ ગયા. અમારે બેન છે. હાલો તો જમવા બધાય. ચાલુ કર દો. આપણે ખાઈને મુખવાસ લઈ લીધો. જાજુ ખાઈ ગયો બધા ભાભી હો. એટલે લે, અમે નીપુ પીરસવા માંડી જઈ છે, પ્રિયંકા ને બધાય.
બે દાડિયા હારા લાયા હી.
હે, કેટરસ વાળા હે.
તો પણ 3 દી લગીન પીરસવું હોય તો.
હવે જમી લો, જમી લો, બધા જમી લીધું છે. હાલો, આપણે જમી લીધું એટલે હવે અહીંથી નીકળી, બીજાને બાકી હોય એનો વારો આવે ને.
તો યુટ્યુબમાં સબસ્ક્રાઇબર વધી ગયા છે જાજા.
હાલો, આપણે જમીન નવરા થઈ ગયા છીએ અને ઘડીક વાર અમારા બેનના ઘર બાજુ બેસતા આવી. બીજું તો બધું કામ પતી ગયું છે લગ્નનું. હવે હલ્દી ને એવું બધું સાંજે ચાલુ થાય છે, તો અત્યારે ઘડીક વાર બેહવા જઈ આવી. જમીન નવરા થઈ ગયા છીએ. હલો, આપણે આવતા રહીએ અહીં બેનના ઘરે બેસવા. અને પવન આજ તો બહુ બધો, ઘણો બધો પવન ચડી ગયો છે અને વાતાવરણ કંઈક વાદળછાયું છે, બહુ જ આવું વરસાદ જેવું વાતાવરણ છે, એટલે પવન વધુ છે અને બધાને થોડીક જોખમ છે, કારણ કે વાડીઓમાં જાણે સિઝન ચાલુ હોય અત્યારે, એટલે બધી વસ્તુનું ખરા લેવાનો ટાઈમ થઈ ગયો હોય, એટલે બધી ઉમરી ને એવું મૂક્યું હોય, જીરું ને એવું, તો એટલે થોડીક જોખમ હોય બધાને. પણ હવે લગ્ન હોય એટલે તો પછી વ્યવહારમાં તો રહેવું જ પડે. એટલે આપણે આવતા રહીએ અહીં. અને વાદળી જો બધું ઘણું બધું વાદળ ચડી ગયું છે અને પવન છે અને આપણે હલ્દીનો સમય થતો આવે છે અને આપણે બેનના ઘેર બેહવા આવ્યા હતા, તો બેન હવે ચા પાણી પી અને પાછા આપણે લગ્નમાં હતા એને વહી જઈશું હલ્દીમાં ને એમાં બધે.
હાલો ચા પાણી પી લઈ. આપણે તૈયાર થઈ ગયા છીએ હલ્દીમાં જવા માટે અને આપણે બેનના ઘીરે ગયા હતા તૈયાર થવા અને ઠેલા ને બેલા બધું અહીંયા મૂક્યું હતું, એટલે હવે તૈયાર થઈ અને જો ભાણી ને પ્રિયંકા નિપુણ બધા તૈયાર થઈ ગયા છે હલ્દીના કપડાં પહેરીને અને હલ્દીમાં જવા માટે અને હાલતા થઈ ગયા છીએ. અને હવે ઘરે પોગવા આવી ગયા છીએ. દાદાનું ઘર થોડુંક છેટું છે અને બેનના ઘરે આપણે ગયા હતા, ઘડીક વાર બેઠા, આરામ કર્યો, ચા પાણી પીધા અને હવે તૈયાર થઈ અને હલ્દીમાં જવા હાલતા થઈ ગયા છીએ. તો હાલો હવે આપણે પહોંચી જઈએ. હલ્દી પછી છે, ફુલેકું ચાલુ થઈ ગયું છે અને રામજી મંદિરે ગયું છે, તો આપણે ફુલેકામાં જવા માટે જવું જોઈશે. અને હલ્દી તો થોડીક મોડી છે અને ફુલેકું આપણે ચાલુ થઈ ગયું છે અને રામજી મંદિરે દર્શન કરવા માટે ગયા છે, તો આપણે જઈએ અહીંયા. અને હાલો તો આપણે અહીંયા જઈએ હવે. અહીંયા તો દેખાડો કરે હજી, હલ્દીની થોડીક વાર છે. અહીં બધા નક્કી કરે છે હલ્દી છે શું છે. હાલો આપણે રામજી મંદિરે જઈ. અહીંયા તો અમથા બધા બેઠા બેઠા મસ્તી કરે છે, <laughs> ન જવું હોય ને રામજી મંદિરે એટલે. ફુલેકું ફરીને આવતા રહ્યા <laughs> ચંદુભાઈ. શેરીમાં ફૂલડા પથરાઓ ચંદુભાઈ ઘેર આવ્યા. અમારે ચંદુભાઈ અને દક્ષાબેન ફુલેકું ફરીને આવી ગયા છે અને હવે પોખવાનો સમય થઈ ગયો છે. એના ભાભી પોખવાય આવી ગયા છે.
તમે જલ્દી પૂખો રે, પેલા બજાય શું બજાય અમૃત વયા જા ચંદુભાઈના ભાભી તમે જલ્દી પૂખો રે.
હાલો હલ્દીની રસમ ચાલુ થઈ ગઈ છે અને આપણે હલ્દીમાં બેસી ગયા છીએ અને અમારે ચંદુભાઈ અને દક્ષાબેન પણ આવીને બેસી ગયા છે, એટલે આપણે એમને થોડીક આ બાજુ બધા બીજા બેસી ગયા. જો બધા હલ્દીની રસમ છે એટલે બધા બેઠા છે.
તમે દેશો.
ચલો હાથેથી ઘસો તો બેયને લગાવો, પીઠી લગાવો, પીઠી. હા એમ સરસ.
પીઠીની રસમ ચાલુ છે. હવે હલ્દી પૂરી થઈ ગઈ છે અને બધા ફોટા ને પાડે છે અને આપણે જો બધા ફોટા પાડવા ઊભા છીએ તો હવે ફોટા પાડી લઈએ. હલ્દી તો પતી ગઈ અને હવે બીજું બધું આગળ ચાલુ થાય છે અને આ બાજુ બધા ફોટા પાડે છે જો હલ્દીના અને બધા બેઠા છે.
ચંદુ આમ જુએ છે જો.
ભલે જોવે તોય પાડી લેવો હોય. અને હવે નવરા થઈ ગયા એટલે બધા વાતું ને એવું કરે. હવે તો હલ્દીની રસમ હતી એ પૂરી થઈ ગઈ છે અને હવે ફોટા પાડી લઈ થોડા. હલ્દી પતી ગઈ છે અને બધા બેનું ફોટો પડાવવા માટે બેસી ગયા છે અને આપણે બેસી ગયા છીએ. જો આ બધા મારા કાકા દાદાના બેનું છે અને આ બાજુ બધા મહેમાન બેઠા છે. હાલો આપણે ફુલેકામાં જવા રેડી થઈ ગયા, કમ્પ્લીટ બધા તૈયાર થઈ ગયા છે અને એન્ટ્રી પડવાની થોડીક જ વાર છે, લગભગ તો પડી ન જાય તો આપણે જાતા જાતા. અને ચાલુ થઈ ગયા છે અને કમ્પ્લીટ જો આપણે મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને હવે જવા દઈએ અહીંયા. અહીંયા આપણે શું બેનના ઘરે તૈયાર થવા આવતા રહ્યા હતા એટલે આઈને છીએ હજી અને તૈયાર થઈ ગયા મસ્ત, બધા તૈયાર થઈ ગયા છે અને બહાર ઊભા રહી ગયા, આપણી જ વાઈટે વાઈટ છે. તો હાલો હવે આપણે એન્ટ્રીમાં હાલતા થઈ જઈએ.
હાલો, આપણે ધમાકેદાર એન્ટ્રી પડી જઈ અને ગરબાય ગઈ લીધા અને હવે તો પૂરું થવાની તૈયારી છે ફુલેકાનું. અને કાલે જાન ને એવું બધું આવવાનું છે, એટલે આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. કાલથી નવો ચાલુ કરશું. અને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઓર કોમેન્ટ કરી દીજો અને અમારી JS Desi Lifestyle channel જોવાનું ભૂલતા નહીં. અને ફરી પાછા મળશું નવા વિડીયોમાં કાલ. ત્યાં લગી જય માતાજી, બાય બાય.